આજે આપણે દૂધીમાંથી એકદમ યુનિક અને એકદમ ટેસ્ટી ફટાફટ બની જતો અને તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો તેવો નાસ્તો બનાવવાના છે. તો આજે હું તમારી સાથે એક જ બેટરમાંથી બે નાસ્તા બતાવવાની છું. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરી લઈએ. તો અહીંયા મેં એક મોટું બાઉલ લઈ લીધેલું છે, તેમાં આપણે એક મોટી વાટકી ભરીને આપણે dudhi લઈ લઈશું. તેને મેં કદ્દુકસ કરીને લઈ લીધેલી છે. એક વાટકી સૂજી અને એક વાટકી ચણાનો લોટ. ચણાનો લોટ અને સૂજી છે તે એકદમ મેજરમેન્ટ કરીને આપણે લીધેલું છે, એકદમ પરફેક્ટ. ત્યારબાદ તેમાં આપણે મસાલા એડ કરીશું. તો એક ચમચી મીઠું, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર અને એક ચમચી અહીંયા મેં વરિયાળી લીધેલી છે. વરિયાળીને મેં એકદમ સરસ એવી કૂટીને લઈને એડ કરી છે. ત્યારબાદ આપણે એડ કરીશું અજમો. અજમો આપણે એડ કરવાથી આ નાસ્તો એકદમ સરસ એવો પચવામાં સરળ રહેશે અને સ્વાદ પણ એટલો જ સરસ એવો આવશે. ત્યારબાદ અહીંયા મેં એક વાટકી ભરીને શેકેલા સિંગનો ભૂકો લીધેલો છે, એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, એક વાટકી ભરીને અહીંયા મેં ધાણા લીધેલા છે ઝીણા ઝીણા ચોપ કરીને. અહીંયા આપણે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં એડ કરેલા છે શેકેલા સિંગના સિંગદાણાનો ભૂકો, તો તેનો ટેસ્ટ છે અને એનો ક્રંચ છે તે બહુ જ મસ્ત આવશે આ નાસ્તામાં. ત્યારબાદ તેને આપણે એકદમ બરાબર મિક્સ કરી અને દસ મિનિટ રેસ્ટ આપીશું. અને અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે, તો અહીંયા આપણે એડ કરીશું એક વાટકી ભરીને મોરું દહીં. તો અહીંયા તમે ખાટું દહીં તમે લઈ શકો છો તમારા અકોર્ડિંગ. ત્યારબાદ થોડું પાણી એડ કરી અને એક ચમચી અહીંયા ઓઇલ એડ કરીશું. આપણો અહીંયા આ નાસ્તો ફ્લફી અને સોફ્ટ તૈયાર થાય તેના માટે અહીંયા આપણે એક ચમચી ઓઇલ એડ કર્યું છે. હવે આપણે એડ કરીશું એક ચમચી બેકિંગ સોડા. અહીંયા આપણે બધું બરાબર મિક્સ કરી અને એક ચમચી બેકિંગ સોડા એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરી અને તેને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા મેં ઢોકળાની ડીશ છે તેને પહેલેથી જ મેં તેલથી ગ્રીસ કરીને રાખી દીધી હતી. ત્યારબાદ હવે આપણે જે બેટર છે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું. ત્યારબાદ તેમાં બેટર એડ કરી દઈશું. અહીંયા બેટર મેં એડ કરી દીધું છે. અહીંયા આપણે ઢોકળિયા કુકરમાં ડીશ આપણે એડ કરી દઈશું અને તેને વીસથી પચીસ મિનિટ માટે તેને થવા દઈશું. હવે અહીંયા આપણે બીજો નાસ્તો તૈયાર કરીશું. તો અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું, નોનસ્ટિક પેન લેવાની છે. ત્યારબાદ તેમાં થોડું ઓઇલ એડ કરી અને આ રીતે તે તવીને ગ્રીસ કરી લઈશું. હવે અહીંયા આપણે તેલ છે તે ગરમ થાય ત્યારબાદ તેમાં એક ચમચી રાઈ, એક ચમચી જીરું એડ કરી દેવાનું છે અને જે આપણું બીજું થોડું બેટર હતું તેને આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં એકદમ સરસ રીતે પાથરી દીધું છે. ઉપરથી તલ સ્પ્રિંકલ કરી લઈશું, થોડા ધાણા પણ એડ કરી દઈશું ઉપરથી, જેથી આ નાસ્તો છે તે એકદમ સરસ એવો દેખાય, સાથે સાથે એટલો ટેસ્ટી પણ લાગે. તો બાળકોને તમે આ રીતે એક વખત બનાવીને ખવડાવશો સાથે સાથે લંચ બોક્સમાં આપશો તો બાળકો ઝટપટ આ નાસ્તો પૂરો કરી જ દેવાના છે. તો અહીંયા આપણે ઢાંકણ ઢાંકી અને તેને બંને બાજુથી શેકી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા એકદમ સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, એકદમ સરસ એવો શેકાઈ ગયો છે. તેને અહીંયા આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે, પહેલો નાસ્તો. હવે આપણે જે ઢોકળિયા કુકરમાં આપણે મૂક્યો હતો તે નાસ્તો આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું સ્ટીમ થઈ ગયું છે. અહીંયા મેં ઠંડુ કરી લીધું છે અને આપણે તેને મનપસંદ શેપમાં કટ કરી લેવાનું છે. તો તમને જે પણ શેપ પસંદ હોય એમાં તમે કટ કરી શકો છો. અહીંયા મેં કટ કરી લીધું છે ચોરસ શેપમાં અને તમે જોઈ શકો છો, એકદમ ફ્લફી, એકદમ સોફ્ટ અહીંયા આ નાસ્તો આપણો બનીને તૈયાર થયો છે. અહીંયા આપણે વઘાર કરીશું. તો અહીંયા આપણે એક પેન લઈ લીધેલી છે, તેમાં તેલ એડ કરીશું, રાઈ, જીરું અને મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે અને તડકો એકદમ સરસ રીતે સતાય એટલે આપણો જે આ નાસ્તો છે તે એડ કરી દઈશું. ઉપરથી થોડા તલ એડ કરીશું, ઉપરથી થોડા ધાણા પણ એડ કરી દઈશું અને તેને ચમચાની મદદથી નથી મિક્સ કરવાનું, આ રીતે મિક્સ કરી લેવાનું, જેથી આપણો આ નાસ્તો છે બિલકુલ પણ ભાગે નહીં અને આપણો આ નાસ્તો એકદમ તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગે છે? તો બંને રેસીપી મેં તમારી સાથે શેર કરી. બહુ જ ઇઝી છે, ફટાફટ બનીને તૈયાર પણ થઈ જાય છે. એક વખત બનાવી અને જરૂરથી ટ્રાય કરજો અને બાળકોને પણ ખવડાવજો અને સાથે સાથે ઘરના સભ્યોને પણ ખવડાવજો. બહુ જ મસ્ત છે, મજા પડી જવાની છે. તો ગ્રીન ચટણી સાથે, ટમેટો કેચઅપ સાથે, દહીં સાથે તમે સર્વ કરો અને એન્જોય કરો. અહીંયા આપણે જે પહેલો નાસ્તો તૈયાર કર્યો હતો તે પણ અહીંયા એકદમ સરસ એવો ઠંડો થઈ ગયો છે, તો આપણે તેને પણ કટ કરી લઈશું. તો મેં અહીંયા આ રીતનો શેપ કટ કરી લીધેલો છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો સોફ્ટ અને સ્પંજી અહીંયા નાસ્તો બનીને તૈયાર થયો છે. તો આ નાસ્તો એક વખત જરૂરથી બનાવજો. તો આવી રેસીપી સાથે બાય બાય.